નડાબેટ ખાતે CMની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી સંપન્ન કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ભારત પાક બોર્ડર નડાબેટ ખાતે સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવેલી હતી. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે શ્રીનગરથી કરાયેલા સંબોધનનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવેલું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ જણાવેલું હતું કે તણાવમુક્ત અને તંદુરસ્ત જીવન માટે યોગ ઉત્તમ ઉપાય છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વના ખૂણે ખૂણે યોગના મહત્વને પહોંચાડવાનું ભગીરથ કાર્ય કરી સર્વજન સુખાયના ધ્યેયને સાર્થક કરેલું હતું. યોગની આપણી પ્રાચીન પરંપરા આજે જન આંદોલન બની છે. આ જન આંદોલન સમગ્ર માનવજાત માટે નિરામય જીવન અને સ્વાસ્થ્ય સુખાકારીની સોગાત લઈને આવે તેવી અભ્યર્થના વ્યક્ત કરવામાં આવેલી હતી.